નમસ્કાર ખેડૂત મિત્રો, હું Jayeshbhai Solanki Sunshine Agri Private Limited કંપનીમાંથી આવું છું. મારી સાથે જે વિડીયોમાં ફાર્મર દેખાય છે યોગેશભાઈ બારડ, તે એક સરસ મજાના પ્રગતિશીલ ખેડૂત છે. હવે પ્રગતિશીલ એટલા માટે મેં કીધા છે કે પોતે ફાર્મિંગ તો સરસ મજાનું કરે છે, પણ સાથે સાથે એક પ્રોફેશન તરીકે એક શિક્ષક પણ છે. તો યોગેશભાઈની એ વિચારધારા હતી કે હું બાળકોને તો ભણાવું છું, પણ મારા ખેડૂત ભાઈઓનું શું? તો ખેડૂતોમાં હું અવેરનેસ શું લાવી શકું છું? તો એટલા માટે યોગેશભાઈએ પોતાની એક યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, જેમાં તે પોતે ખેતી વિષયના અલગ અલગ વિડીયો છે, ઇન્ફોર્મેશનની માહિતી છે, તે આપતા રહેતા હોય છે. યોગેશભાઈ, તમારું જરાક.
મારું નામ બારડ યોગેશ ભુપતભાઈ. હું વ્યવસાય તો શિક્ષક છું, પ્રાઇમરી ટીચર છું અને સાથે ખેતી સાથે મારે આ બાર વીઘાનો નંબર છે, એમાં ખેતી સાથે સંકળાયેલો છે. તો આજે આપણે સનસાઇન કંપનીમાંથી જયેશ સાહેબ આવ્યા છે આપણા ફાર્મની મુલાકાતે, અને એ જે આપણે માર્ગદર્શન આપ્યું કે આપણા આ જે મારે આ ઓગણચાલીસ મગફળી છે પંદરની જારીએ અને ઓગણીસ વીસ જૂનનું વાવેતર છે. આજે આ મગફળીને સો દિવસ કમ્પ્લીટ પૂરા થયા, ઓગણચાલીસ મગફળી. હજી પણ સાહેબે મને હમણાં આવ્યા ત્યારે કીધું કે હજી પણ આ મગફળી પંદરથી વીસ દિવસ આરામથી ઊભી શકે. એટલે ખેડૂત મિત્રો, જો ઓગણચાલીસ મગફળી એને સમયસર બધી વ્યવસ્થિત દવા અને પાણી અને ખાતર ટાઈમ ટુ ટાઈમ મળે તો એનો સમયગાળો પણ સો દિવસ કરતાં પણ વધી શકે. અને જયેશભાઈ હવે આગળ કહેશે કે આ આપણી મગફળી વિશે.
હવે યોગેશભાઈએ અલગ અલગ પોતાના ખેતરમાં સમય અંતરે જે કંઈ સિચ્યુએશન છે, જે કોઈ જેવો પીરિયડ છે, એ અનુકૂળતાએ અલગ અલગ દવાઈઓ પોતાના ખેતરમાં વાપરેલી છે. એમાં એમણે પોતાના ખેતરમાં આપણી સનસાઇન કંપનીની ઓસમ વાપરેલી છે, બરાબર છે. હવે ઓસમનો આ વિડીયોમાં ઉલ્લેખ કરવાનો હેતુ એવો નથી કે આ દવાનો પ્રચાર થાય કે એમાં, પણ એનો ઇન્ટેન્સ એટલા માટે છે કે આવી સરસ મજાની દવા છે, બરાબર છે, તો એનાથી વધારેમાં વધારે ખેડૂતો માહિતગાર થાય છે, માહિતગાર થાય, બરાબર છે. અને વધારેમાં વધારે ખેડૂતોનો કેવી રીતે આપણે બેનિફિટ આપી શકીએ, તો આ ખાલી એટલા ને એટલા જ માધ્યમ માટે આ દવાનો અહીં આપણે મેન્શન કરીએ છીએ, આપણે દર્શાવીએ છીએ. અને સાહેબ પોતે પ્રોફેશનથી એક શિક્ષક છે, પોતે પ્રેક્ટિકલી એમણે એના ખેતરમાં આ દવાનો ઉપયોગ કરેલો છે. તો આપણે લાઈવ પોતાના ખેતરમાં જઈએ અને જોઈએ કે આ દવાનો ઉપયોગ કર્યા પછી એનું કેવું પરિણામ મળ્યું છે.
આપણે ખેડૂત મિત્રો, આ આ આપણું ઓગણચાલીસ મગફળી છે અને જે આ દવા આપણે આપણે એના બ્રાન્ડ ટૂંકમાં પ્રચાર કરતા નથી ઓસમના, પણ એનું એ દવાનું રિઝલ્ટ કેવું છે એ આપણે તમારી સામે જ આપણે ખેડૂત મિત્રો લાઈવ ઉપાડીએ. આપણે આ મગફળીનો છોડવો કે ડારું એમ કે આ ઓસમ કંપનીનું આ લાઈવ છે મિત્રો. અને જયેશ સાહેબને હું પેલું કહું કે જે આ આ દેખાય છે આપણે ઓસમના એના એના આપણે પુઠ્ઠા ઉપર ડબલાના કે દોડવાનું, તો એના કરતાં અત્યારના લાઈવ હું બતાવી શકું ખેડૂત મિત્રો કે આપણા સાઈઝ એના કરતાં આ મોટી છે.
અને
અને જયેશભાઈને જ કહું કે એ આપણા દોડવા છે એ ફોલીને બતાવે દાણાથી કે આ એનાથી તૂટે કે નહીં એમ
હા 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 આ આમ આનું ફ્લાવરિંગ તો આવરણ તો બહુ સરસ છે, ફાલે સરસ છે. અને ગોગેડ આમાં જે આપણે કહીએ ને કે ગોગેડનો પ્રશ્ન, ગોગેડ બીબડ, હવે બીબડનો પ્રશ્ન જરાય પણ નથી.
બીબડ એમ.
બહુ નહીં હોય પાંચ સાત ટકા મને દેખાય છે, બાકી કંઈ છે નહીં. અને તમે ખેડૂત મિત્રો જોઈ લો આ દોડવાની સાઇઝ, તમે દોડવાની આ સાઇઝ જો, અને સાઇઝ કરતાં પણ વિશેષ જો મારાથી તો માન ફોલાય છે. આ આ એમનું આ બી બીની સાઇઝ અંદરનું, બરોબર.
આ જો ખેડૂત મિત્રો, આ મગફળી કમ્પ્લીટ ભરાઈ ગઈ, આ દાણા જોઈ લો.
હમ હા હા સરસ મજાની એકદમ પૂરેપૂરા ઉતારા સાથે કમ્પ્લીટલી ભરાઈ ગઈ છે.
અને ઓસમનું રિઝલ્ટ આપણે ખેડૂત મિત્રો આપણે આપણી મગફળીમાં ખાસ જોવા મળેલ છે. આ ઓસમ કે એના એના જે આ અત્યારના છે દેખાય છે તમને, એના કરતાંય આપણે આપણી મગફળીમાં આ એનું રિઝલ્ટ આપણે ખૂબ જ એનું સારું મળેલ છે ખેડૂત મિત્રો. કે જો અહીંયા છે આ Osam groundnut over overall development Sunshine કંપનીનું ઓસમ આવે અને આનું રિઝલ્ટ પણ ખૂબ જ જોવા મળેલ છે એમ ખેડૂત મિત્રો.
બસ એટલું.